હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક ન્યૂ ફ્રેશ video માં. તો ફ્રેન્ડ્સ, આજે હું આવી ગયો છું મહાદેવની ભસ્મ આરતીના દર્શન કરવા માટે. ના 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 ભાઈ, તમે જે વિચારો છો એ નથી. હું ujjain નથી આવ્યો, હું આવી ગયો છું સુરતના પાલ વિસ્તારમાં, જ્યાં જગન્નાથ મહાદેવનું મંદિર છે. જ્યાં મહાકાલની જેમ ભસ્મ આરતી ujjainમાં થાય છે, એવી જ રીતે અહીંયા રોજે મહાદેવની ભસ્મ આરતી કરવામાં આવે છે. તો ચલો મિત્રો, આપણે સાથે મળીને ભસ્મ આરતીના દર્શન કરીએ. અને આ મંદિર તમે અહીંયા જોઈ શકો છો. મંદિરની એકદમ સેન્ટરમાં મહાદેવની એક મૂર્તિ આવેલી છે અને એ મૂર્તિની પાછળ ગૌમુખ પણ છે. તો ચલો ફ્રેન્ડ, સાથે મળીને હવે આપણે ભસ્મ આરતીના દર્શન કરીએ.
ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. ॐ સદ્યોજાતાં પ્રપદ્યામિ સદ્યોજાતાય તે નમો નમઃ. ભવે ભવે નાતિભવે ભવસ્વાં ભવદ્ભવાય નમઃ. ॐ વામદેવાય નમઃ, જ્યેષ્ઠાય નમઃ, શ્રેષ્ઠાય નમઃ, રુદ્રાય નમઃ, કાળાય નમઃ, કલવિકરણાય નમો બલવિકરણાય નમો બલાય નમો બલપ્રમથનાય નમઃ, સર્વભૂતદમનાય નમો મનન્મનાય નમઃ. અઘોરેભ્યો રઘોરેભ્યો ઘોરઘોરતરેભ્યઃ સર્વેભ્યઃ સર્વસર્વેભ્યો નમસ્તે અસ્તુ રુદ્રરૂપેભ્યઃ. ॐ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાत्. ઈશાનઃ સર્વવિદ્યા નાગેશ્વરઃ સર્વભૂતાનાં બ્રહ્માધિપતિ બ્રહ્મણાધિપતિર્બ્રહ્મ શિવો મે અસ્તુ સદા શિવમ. શરણં હર નાગેશ્વરાય તવ શરણં હર વિશ્વેશ્વરાય તવ શરણ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
આ મંદિરનો નજારો ખૂબ જ અદ્ભુત છે. તમે મારી પાછળ જોઈ શકો છો એક બ્રિજ અને બ્રિજની પાછળ એક મહાદેવનું પણ મંદિર આવેલું છે. આ છે અહીંયાનો બ્રિજ.
Friends, આ છે શ્રી જગન્નાથ મહાદેવનું મંદિર, જ્યાં ujjain મહાકાલેશ્વરની જેમ ભસ્મ આરતી થાય છે એવી જ રીતે અહીંયા દરરોજે મહાદેવની ભસ્મ આરતી કરવામાં આવે છે અને અહીંયા હજારોની સંખ્યામાં ભક્તો ભસ્મ આરતીના દર્શનનો લાભ લે છે અને mahadev એમના કષ્ટને દૂર કરે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ અહીંયા આવીને મહાદેવની ભસ્મ આરતીનો લાભ લો અને ujjain નથી જઈ શકતા તો અહીંયા પણ આવી શકો છો તમે. ચલો તો ફ્રેન્ડ્સ, હવે મળીએ અમારા નેક્સ્ટ ન્યૂ videoમાં. Thanks for watching guys. જય mahadev. કોમેન્ટમાં લખવું ભૂલતા નહીં. ચલો મળીએ ફ્રેન્ડ્સ.